Arvalli જિલ્લા મધ્યસ્થ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી મતદાન બૂથ મેનેજમેન્ટને લઈને ઉત્તર ઝોન પ્રવક્તાનું નિવેદન સામે આવ્યું છે. સાબરકાંઠા arvalli loksabha બેઠક પર ચૂંટણીને લઈ કાર્યકરો પણ પોતપોતાના પક્ષને જીતાડવા માટે વિવિધ આયોજનો કરી રહ્યા છે. જે અંતર્ગત arvalli જિલ્લા મધ્યસ્થ કોંગ્રેસ કાર્યાલય મોડાસા ખાતે આવેલા ઉત્તર ઝોન કોંગ્રેસના પ્રવક્તા જયદત્તસિંહ પુવારે નિવેદન આપી કોંગ્રેસના ઉમેદવાર જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જિલ્લા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ખાતે આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો તેમ ચૂંટણી પૂરજોશમાં એનો રંગ જમાવી ચૂકી છે સમગ્ર જિલ્લામાં અને બાજુનો આપણો સાબરકાંઠા જિલ્લો કે જે આ loksabha મત વિસ્તારમાં આવે છે, કોંગ્રેસના કાર્યકરોમાં જબરજસ્ત ઉત્સાહનો માહોલ છે. આજે પણ હું કહી દઉં કે કોંગ્રેસ બહુ મોટી લીડથી આ લોકસભાની સીટ જીતે છે, ત્યારે સમગ્ર કોંગ્રેસના બધા જ કાર્યકરો પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણીના જે મતદાન થવાનું છે એના બૂથ ઉપરના બૂથનું મેનેજમેન્ટ કરવામાં લાગી ગયા છે. જ્યાં પણ કોંગ્રેસી કાર્યકર કે કોંગ્રેસી આગેવાન જાય છે, અમારા લોકલાડીલા ઉમેદવાર પણ જ્યાં જાય છે, તો એમને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. હું કહું કે આ વખતની ચૂંટણી ખૂબ જ ઐતિહાસિક હશે અને આપે જોયું કે આ કાર્યાલય સમગ્ર દિવસ દરમિયાન એટલું ધમધમતું રહે છે. દર વખતે જે પણ આગેવાનો આવે છે, કાર્યકરો આવે છે, એમનામાં જે ઉત્સાહ છે, લોકોમાં ગયા પછી એ જે ફીડબેક આપે છે કે કોંગ્રેસનું ગેરંટી કાર્ડની વાત હોય, કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત હોય કે કોંગ્રેસે કરેલા આ એમના ઐતિહાસિક કામોની વાત હોય, અને એમાં પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી લોકોને છેલ્લા કેન્દ્રમાં શાસન દરમિયાન લોકોને જે મૂર્ખ બનાવ્યા છે, આ તમામ ચીજો ઉજાગર થઈ ગઈ છે, લોકોને ખ્યાલ આવી ગયો છે. અને આવનાર સમયમાં 7 તારીખે જે ચૂંટણી થવાની છે, જે મતદાન થવાનું છે, એમાં મતના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને એમણે કરેલા કુકર્મોનું ફળ મળવાનું છે અને 6 જૂને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર એ પોતે ત્યાં સરકાર કોંગ્રેસનું શાસન આવવા જઈ રહ્યું છે.